રાપરના માનવ ધર્મ પ્રસાર આશ્રમ ખાતે શ્રી કનક વિહારી સીતારામજી મહારાજ અને સદગુરુ શ્રી ગંગારામદાસજી મહારાજની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો દ્વિતીય પાટોત્સવ ઉજવાયો. રાપરના માનવ ધર્મ પ્રસાર આશ્રમ ખાતેથી શ્રી કનક વિહારી સીતારામજી મહારાજ અને સદગુરુ શ્રી ગંગારામદાસજી મહારાજની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો દ્વિતીય પાટોત્સવ ઉજવાયો. મુખ્ય યજમાન માતૃશ્રી અમૃતબેન વાલજીભાઈ ધરમસિંહભાઈ વાવિયા અને સહ યજમાન માતૃશ્રી વાલીબેન હરજીભાઈ અવચરભાઈ અમરોટ પરિવાર રહ્યા હતા. માનવ ધર્મ પ્રસાર આશ્રમના મહંત શ્રી રાજેન્દ્ર પ્રસાદ બાપુના માર્ગદર્શન હેઠળ હોમ હવન, 24 કલાક રામાયણજીના અખંડ પાઠ, યજ્ઞશાળામાં અખંડ ધૂણો તથા ભજન ભોજન સાથે ભક્તિના ત્રિવેણી સંગમથી પાટોત્સવનું સમાપન થયું હતું. Report by Ghanshyam Barot, Kutch Care TV News, Rapar.
હું ઘનશ્યામ બારોટને આપ જોઈ રહ્યા છો Kutch Care TV News. ખાસ તો રાપરમાં તમે પ્રવેશ કરો એટલે આ હનુમાન મંદિરને હનુમાન મંદિરથી આગળ આવો એટલે માનવ ધર્મ પ્રસાર આશ્રમ. માનવ ધર્મ પ્રસાર આશ્રમના મહંત શ્રી રાજેન્દ્રદાસજી બાપુ વિશે આ રાપર તાલુકાને આપણે ઓળખ આપવાની જરૂર નથી, પણ બાપુના જે કાર્યો છે અને બાપુ જે રીતે માનવ ધર્મનો પ્રસાર કરી રહ્યા છે એ ક્યાંક ને ક્યાંક તાલુકા માટે અને તાલુકાના સનાતનીઓ માટે એક માઇલસ્ટોન કામગીરી છે. ખાસ તો પરમ દિવસેથી બીજા પાટોત્સવની શરૂઆત થઈ હતી અને એના મુખ્ય યજમાન હતા વાલજીભાઈ ધરમસિંહભાઈ વાવિયા, એટલે કે રાપર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અમૃતાબેન વાલજીભાઈ વાવિયા. ખાસ તો દર્શક મિત્રો, બાપુ પાસે તમે આવો એટલે હમણાં જ મને વાલજીભાઈ વાત કરી કે બાપુને એક શોખ છે માણસને જમાડવાનો, અને સાચા સંતની મેં જ્યાં સુધી જોયું છે, મેં ઘણા સંતોને મળ્યો છું, પણ જ્યાં જઈને અને સીધી જમવાની ભલામણ કરે ને એટલે માનવું કે આ સાધુમાં ક્યાંક ને ક્યાંક સાધુ ચરિત્ર છે. બાપુને આપણે મળીએ. ખાસ તો બીજો પાટોત્સવ હતો, આ માનવ ધર્મ પ્રસાર આશ્રમ વિશે, એની પ્રવૃત્તિઓ વિશે, અને ખાસ તો અહીંયાથી બાપુ હું મને જ્યાં સુધી જાણવા મળ્યું ત્યાં સુધી સવારને સાંજ બે ટાઈમ વૃદ્ધો માટે ટિફિન જતા હોય છે. એટલે આપણા આખા આશ્રમનો ને બીજા પાટોત્સવ વિશે શું કહેશો?
પહેલાં તો મારે પરિચય થોડાક ઘનશ્યામભાઈ આપ્યા જ છે. રાજેન્દ્રદાસ, માનવ ધર્મ પ્રસાર આશ્રમ એ રાપર. અહીંયા આ આશ્રમની સ્થાપના 91માં, 1991માં એની સ્થાપના થઈ, એક આવી વૈચારિકતાની સાથે કે જનસેવા એ જ પ્રભુ સેવા. અને અમારી ગુરુ પરંપરાએ અમને જે સંસ્કાર આપ્યા, માનવ એક જાતિ અને માનવતા જ એકમાત્ર ધર્મ. એટલે આશ્રમનું નામ જ રાખ્યું માનવ ધર્મ પ્રસાર. આમ અમે શુદ્ધ રીતે વૈષ્ણવ પરંપરાના સાધુ છીએ. અમે અમારી પરંપરાગત રીતે અમે રામજીના ઉપાસક છીએ. એટલે સનાતન વૈદિક જે પણ પૂજા પદ્ધતિ છે, જે આચાર વિચાર છે, એ પૂર્ણ રીતે એનું આચરણ કરવાનું અમારી પરંપરા રહી છે. પણ વૈચારિક રીતે સંપ્રદાયવાદના અંદર, કોઈ જ્ઞાતિવાદના અંદર નહીં, સમગ્ર માનવતા માટે વિચારવાનું, માનવ જાતિ માટે વિચારવાનું. એટલે આનું નામ માનવધર્મ પ્રસાર આશ્રમ. પણ જેમ અમે વિચાર વહેતા કરીએ, આપણા જીવનમાં પણ એનું આચરણ કરીએ. અમારે ત્યાં કોઈ સંપ્રદાય ભેદ નથી, કોઈ જ્ઞાતિ ભેદ નથી, માત્ર ને માત્ર માનવતાવાદની વાતો છે. પણ અમારી જે ઉપાસના છે એ ઉપાસના અમે પહેલાં મેં વાત કરી કે અમે રામના ઉપાસક છીએ. એટલે એક પહેલાં મંદિર તો હતું જ, પણ નાનું એવું હતું, અને 2 વર્ષ પહેલાં એને જીર્ણોદ્ધાર કર્યા અને સરસ બધાનું કનકબિહારી ભગવાનની મૂર્તિ પધરાવી. હવે અમારી એક પ્રણાલિકા રહી છે કે જે દિવસે ભગવાનને પધરામણા કરાય આવે ને સ્થિતિ આવે એટલે એને પાટોત્સવ કહીએ છીએ. તો આ વર્ષે એમનો બીજો પાટોત્સવ હતો. એ પાટોત્સવ નિમિત્તે અમે રામચરિત માનસજી, જે રામકથાના બધા ગાયકો આપણે તમે બધા ટીવી ચેનલોમાં બીજે બધા જે સાંભળો જાણો છો, અને અમારી અહીંયાની ગુજરાતમાં લોકો શું કહે છે ને, તુલસી કૃત રામાયણ કહે, પણ એનું નામ છે રામચરિત માનસ. અહીંયા આપણે અહીંયા રિવાજ થોડુંક ઓછું છે, પણ અમારે અયોધ્યા બાજુ ને એ બાજુ તો બહુ જ એની મહત્તા છે. કોઈને નાનો મોટો પ્રસંગ હોય એટલે રામાયણનો અખંડ પાઠ રાખી દે 24 કલાક. તો અમે એનું અનુષ્ઠાન કરીએ. ગયા વર્ષે કર્યો, આ વર્ષે કર્યું, 24 કલાક રામચરિત માનસજીનો અખંડ પાઠ. અને 4 તારીખના સવારે શરૂ થયેલું 8, 8:45 વાગે, ગઈકાલે 5 તારીખના 9:15 વાગે એનું વિરામ થયું. પછી આવા અનુષ્ઠાન હોય એટલે યજ્ઞ તો હોવા જ જોઈએ, આ અમારી વૈદિક પરંપરા છે. તો યજ્ઞનું અનુષ્ઠાન થાય, ભૂદેવો યજ્ઞ કરાવે, જેને યજમાન પદે ગયા વર્ષે પડવાલજીભાઈ હતા, એમના પરિવાર આ વર્ષે એ જ હતા. અને બીજું એક અમે અહીંયા એક અવરી સંકલ્પ એવું થયું કે અમારી અહીંયા અગ્નિની સ્થાપના જે છે એ 24 કલાક રહે એટલા માટે અખંડ ધૂણો અને એક યજ્ઞશાળા, જ્યાં દરરોજ સવારમાં આહુતિઓ અપાય, યજ્ઞ થાય. આવા એક સંકલ્પ સાથે આ યજ્ઞશાળા પણ બનાવી, જે પાછળ આ યજ્ઞશાળા દેખાય છે. અને કદાચ તમને અહીંયા દેખાતું હશે તો યજ્ઞશાળામાંથી હવનકુંડમાંથી એનો જે સુવાસ છે એની દેખાય છે, આવતી હશે. અને અહીંયા આ આશ્રમ છે તો મુખ્ય તો મેં વાત કરી વૈચારિક રીતે, પણ પ્રત્યક્ષ સેવાની વાત કરીએ અમે તો એક અનુભવ થયું કે ગામમાં અથવા હોસ્પિટલમાં ઘણા એવા લોકો હોય છે કે જેમને થોડીક તકલીફ હોય. ગામની વાત કરીએ તો એ એકલા છે, પોતે રસોઈ બનાવી શકે નહીં, જમી શકે, કરી ના શકે એવી પરિસ્થિતિ હોય તો એવા લોકોને અમે 2 ટાઈમ ટિફિન પહોંચાડી દઈએ છીએ. અને દવાખાનામાં કોઈને સમાચાર આવ્યું હોય કે આ દર્દી છે અને આને થોડીક વ્યવસ્થા કરવાની, તો અમે એ આપી દઈએ છીએ. કારણ કે દવાખાનામાં ધાર્યું કોઈ હોતું નથી અને સરકારની પણ થોડીક વ્યવસ્થા તો હવે થઈ ગઈ છે. પહેલાં નથી, શરૂઆત કર્યો ત્યારે નથી, પણ હવે તો સરકારે કંઈક વ્યવસ્થા કરી છે. આ એક કામ છે. પછી એ ગૌશાળા છે અને અતિથિ દેવો ભવ, કોઈ પણ અહીંયા આવેલા હોય એ બધા એને આશરો મળે. અમને સાથે સાથે અમારું પોતાનું ભજન, જેના માટે અમે આ વેશમાં આવ્યા છીએ, ઈશ્વર સાનિધ્ય, એટલે અમારી જે પદ્ધતિ છે એ પ્રમાણે અમને ભજનનો સમય મળે છે.
સેવાનો સમય અવસર મળે છે. અને આવી રીતે આ આશ્રમની એક સ્થાપના થઈ અને સમાજનો ખૂબ સારો સહયોગ છે. ખાસ કરીને બધા આ વાલજીભાઈ કે એમના મિત્રો છે, બીજા ઘણા લોકો છે, બીજા લોકો છે અને બરાબર સરસ બધું સેવાની પ્રવૃત્તિઓ ચાલી રહી છે.
દર્શક મિત્રો, હું આપને જણાવી દઉં કે બાપુ જ્યારથી આવ્યા ત્યારથી વાલજીભાઈ એમના સાનિધ્યમાં રહ્યા છે અને બાપુથી જેને હું તો એટલી બાપુથી કહી કે બાપુના અનન્ય અને લાગણીસભર ચાહક છે. એટલે ચોક્કસપણે આપણે વાલજીભાઈ ખાસ તો જે બીજો પાટોત્સવ, બે બે પાટોત્સવના યજમાન તમે રહ્યા છો, ત્યારે એ પાટોત્સવ વિશે અને ખાસ તો બાપુ વિશે તમે વર્ષોથી જાણો છો, એટલે બાપુનો પરિચય બાપુએ તો આપ્યો, પણ તમે જે પરિચય આપો અને પાટોત્સવ વિશે.
ઘનશ્યામભાઈ, આપ જાણો છો, આપ તો વાગડના વતની છો, વાગડ તમારી જન્મભૂમિ છે, એટલે બાપુ વિશે તો હું શું કહું, પણ મને એક વાત હંમેશા યાદ રહે છે કે મારી મા એમ કહે કે રાજનદાસજી બાપુ એટલે મહાન સંત છે. એટલે હું માનું કે તેઓ ખરેખર પવિત્ર અને મહાન સંત છે. 16 વર્ષની નાની ઉંમરે બાપુએ પોતાનું ગૃહસ્થ જીવન ત્યાગીને ગાજીપુર ગાદીએ એમના ગુરુજી પાસે, ગંગારામદાસજી મહારાજ પાસે એમણે દીક્ષા લીધી અને ત્યાર પછી ક્રમાનુસાર ગુજરાત આવ્યા અને આ આશ્રમને સ્થાપ્યાને 34 વર્ષ થયા. એના પહેલાં 4 વર્ષ દરિયાસ્થાન મંદિરમાં એક વ્યવસ્થાપક તરીકે, પોતે સંચાલક તરીકે ત્યાં સેવા આપતા હતા. એટલે મારી એક બીજી આસ્થાનું પ્રતીક છે, એમ જેમ કે હું કહું છું કે ભાઈ મારા ગુરુ એટલે રત્નેશ્વર દાદા, એને મનથી મેં ગુરુ માન્યા છે, એ રાપરના રાજા છે. એમાં મગન ભગત એમ કહેતા સોની કે રાપર મેં ત્રણ સ્થાન દેવ પૂજનીય છે, ત્રિકમ સાહેબ દાદાનું દરિયાસ્થાન મંદિર, રત્નેશ્વર અને જાગેશ્વર. એટલે બાપુ શરૂઆતમાં 4 વર્ષ જે અહીંયા દરિયાસ્થાન મંદિરમાં રહ્યા, એટલે હું તો કહું કે એમના આશીર્વાદ એવા સંતના મળ્યા. એમને કહ્યું કે ભાઈ અમારા ગુરુની આજ્ઞા છે કે ભાઈ અમે કોઈ જ્ઞાતિને નથી માનતા, એટલે એમના વિચારો અનુરૂપ એમની જે એક પરંપરા છે એ રૂપ એમને ગાદી મળી, એમની સેવા કરવાનું મળ્યું. અને વિશેષ કરીને કહું કે મેં કહ્યું છે, અનેક વખત મેં વાત કરી છે કે અમારા પરિવાર માટે ત્રિકમ સાહેબ એટલે ડૉક્ટર સંત. કોઈ પણ નાની મોટી ઘરમાં બીમારી આવે એટલે ઝાડો નખાવા દાદા કને જઈએ. અને મારા 4 ભાઈઓના 8-10 સંતાનો એ બધાને દાદાની ખૂબ કૃપા. એવા સંતકનથી એમણે સંતના સાનિધ્યમાં 4 વર્ષ સેવા કરી અને એમાં પ્રેરણા મળી. આજે જાણો છો ત્યાં કને 365 દિવસ અન્નક્ષેત્ર ચાલે છે. એટલે એ પરંપરા અને એમની ગુરુની પરંપરા બેનું સમન્વય થયું અને અહીંયા 34 વર્ષ પહેલાં આ આશ્રમની એક વૈચારિક કારણોસર અહીંયા સ્થાપના થઈ. અને એમાં પણ અમારા શેઠ જે અંબાઈભાઈનું યોગદાન છે. શરૂઆતના દિવસોમાં સ્વર્ગીય જયંતિ મિરાણી હતા, ચંદેભાઈ હતા, પછી એવા જ એક અમારા પરિવારના મલા રવા વાવ્યા અને પરબતભાઈના બાપા ગેલા આરેઠિયા, આ 4-5 એમના ખાસ સ્નેહીઓ હતા, કારણ કે એ દરિયાસ્થાન મંદિર સાથે બધા જોડાયેલા હતા. અને એમણે એમના શરૂઆતના દિવસોમાં અહીંયા બહુ ખૂબ સંઘર્ષ કર્યો. અને મને એ વિશેષ આનંદ છે કે આ કેમ્પસ એક રાપરનું શ્રેષ્ઠ કેમ્પસ છે, એક ધર્મસ્થાન છે, એક અહીંયા કને ઘણી બધી સેવાઓ બાપુએ જે વાત કરી એવી કરે છે તેઓ શ્રી. અને એમનો એમ તો જનરલી એવો આઈડિયા હતો કે અહીંયા એક વૃદ્ધો માટે વૃદ્ધાશ્રમ કરવો, પણ આપ જાણો છો કે વાગડની એક જેને કહેવાય કે એક શૈલી રહી છે, પોતાના માતા પિતાને પોતાનાથી અલગ મૂકવા, એ એમના સૈદ્ધાંતિક વાત ન હોય એટલે એમને એ રિસ્પોન્સ ન મળ્યો. ત્યાર પછી એમનો બીજો આઈડિયા હતો કે જે કોઈ અહીંયા હરતા ફરતા સંતો આવે એમને ઉતારો આપવાનો, એની સેવા કરવાની. એમાં એ મહંત હશે એમને બળદ ઘણી બધી સેવાઓ કરી. પણ ત્યાર પછી એનો બેઝિક એમણે એક વિચાર્યું કે ભાઈ અહીંયા કને જે હોસ્પિટલોમાં જે દર્દીઓ આવે અથવા તો અહીંયા વૃદ્ધ જે માણસો છે એમને બે ટાઈમ ટિફિન સેવા આપવી. તે ઉપરાંત મૂળ એમનો એક જ મંત્ર છે કે ભાઈ આપણે સનાતન સાથે જોડાયેલા જે લોકો હોય એમની સાથે એક ભક્તિ રૂપે આપણે જે આજના વિકટ સમય જે છે એ પ્રમાણે એમાં ધર્મ સાથે લોકોને જોડવા એ એમનો મેઇન ઉદ્દેશ્ય છે. અને હું એમના સાથે આ જ્યારથી આ છેલ્લા સમજી લો કે 20 વર્ષથી મને બાપુએ મેં તો જો કે ના પાડી છે કે ભાઈ મારે ટ્રસ્ટી તરીકે હવે હું સેવા નહીં આપું, પણ એ કે હવે બધું ચાલે છે ત્યાં સુધી તમે રહ્યો, એટલે છેલ્લા 20, 25, 20, 22 વર્ષથી ટ્રસ્ટી તરીકે સેવા આપું છું. મારું તો શું યોગદાન હોય, પણ જે કોઈ મારા વિચારો સાથે મારી વાતને માને એમને અહીં કને નાની મોટી સેવાઓમાં પ્રેરણા આપું છું, મારા થતી સેવા પણ કરું છું. આપ જાણો છો આ વર્ષે બીજો પાટોત્સવ હતો અને પાટોત્સવ એટલે એક એવું કે જેને બર્થડે તરીકે આપણે મનાવતા એ જન્મદિવસ, એ પ્રમાણેની આ એમની આ મંદિર જે ભવ્ય મંદિર બન્યું, પહેલાં અહીંયા નાનું રામ મંદિર હતું અને મંદિરને આપે પણ દર્શન કર્યા છે. કદાચ હું એવું માનું છું કે ગુજરાત નહીં પણ સમગ્ર રાષ્ટ્રમાં આટલી સરસ કનકવિહારી ભગવાનની મૂર્તિ હોય એ એમની એક જેની કોઈ સ્ટાઇલ હતી, એમ કે મારે એક એવા ભગવાનની મૂર્તિ બેસાડવી છે જે ખરેખર દર્શનીય હોય અને સરસ મજાની કનકવિહારી ભગવાનની મૂર્તિ છે, એમના ગુરુજીની મૂર્તિ છે, નર્મદેશ્વર મહાદેવનું મંદિર છે અને આ એક એને અખંડ ધૂણો એક જેને કહેવાય કે યજ્ઞ, એ દરરોજ એમાં હોમ થશે, હવે કેટલા હોમ કરશે અને આ અખંડ આ અવિરત સેવા ચાલુ રહેશે. એટલે મેં પહેલે વર્ષ એમને કહ્યું કે તમે એક વર્ષ સુધી આગામી પાટોત્સવ સુધી જે કાંઈ અખંડ ધૂણામાં અહીંયા કને તમે જે હોમ આહુતિ કરો એનું હું તમને જે કાંઈ ખર્ચ થશે એ આપીશ. અને મેં મારી એક મારા મને એક લાગણી છે બાપુ સાથે, મારી માએ કહ્યું એવી રીતના, એટલે મેં બાપુને કહ્યું છે કે હું જ્યાં સુધી છું ત્યાં સુધી દર વર્ષે તમે જે આ વાર્ષિક પાટોત્સવ કરો એ એક યજમાન પરિવાર, હું યજમાન તરીકે હું રહીશ, તમને બીજા કોઈ તમને યજમાનો મળે તો પણ વાંધો નથી, પણ મારી આવી ઈચ્છા છે અને એ અનુસંધાને હું આ આશ્રમ સાથે જોડાયો છું અને મેં મનથી તો મેં કહ્યું એમ કે રત્નેશ્વર દાદાને ગુરુ માન્યા છે, એટલે પણ જે કંઈ સંતો સારા મને લાગે, ચાહે સ્વામિનારાયણ સંપ્રદાયના હોય તો ભલે, સનાતન ધર્મના હોય તો ભલે, એમને મારા ગુરુ તરીકે હું ગણતો હોઉં છું.
મારા તરફ.
ભલે ગુરુ તો એક જ હોઈ શકે, પણ વિઠ્ઠલ દાદા છે અમારે, સીતારામ પરિવાર આણંદ છે, દાદા છે, સ્વામિનારાયણના ઘણા સંતો છે, બીજા પણ વાગડના સંતો છે, એમાં એક હું ગુરુભાવ જોતો હોઉં છું. આ મારી એક મારી સ્ટાઇલ છે અથવા તો મારું પરંપરા છે.
ભાવના.
એટલે વિશેષ કરીને ગઈકાલે ખૂબ સરસ કાર્યક્રમ રહ્યો. એક વિશેષ આ એક આપણા સનાતન ધર્મ પણ ખાસ કરીને કહ્યું છે કે કોઈ પણ ધર્મ સ્થળ હોય ત્યાં યજ્ઞશાળા હોવી જોઈએ, અને આપણે જે નાના મોટા યજ્ઞો કરીએ એનો જો કાયમી યજ્ઞશાળા હોય તો એનો આ એક જે બાપુએ કર્યો એ હવે અહીંયા અખંડ એની યજ્ઞ અહીંયા અગ્નિ પ્રજ્વલિત રહેશે અને એને આ હોમ થશે, એ ખૂબ સારી કાર્ય થયું છે.
જી, તો દર્શક મિત્રો, આ હતા વાલજીભાઈ ભાભી અને રાજેન્દ્ર પ્રસાદ બાપુ. ખાસ તો અખંડ યજ્ઞકુંડ અહીં 24 કલાક ચાલુ રહેવાનો છે. યજ્ઞનો જે ધુમાડો છે ને એ એટલો પવિત્ર હોય છે કે આજુબાજુના વાતાવરણમાં નવચેતનાની સાથે સાથે જેને કહી શકાય કે કોઈ એવા નેગેટિવ વ્યૂઝ ફરકી નથી શકતા. એટલે ક્યાંક ને ક્યાંક બાપુ જે કાર્ય કરી રહ્યા છે એની સાથે વાલજીભાઈએ જે રીતે વાત કરી, એકદમ ધાર્મિક પ્રકૃતિના માણસ છે. અને ખાસ તો મારે એમની સાથે સોમનાથ હોય, દ્વારકા હોય કે રાજકોટ હોય, ઘણીવાર જવાનું થયું છે. એટલે મને બરાબર યાદ છે કે વાલજીભાઈની પ્રકૃતિ ધાર્મિક છે અને એટલે જ એમણે કીધું કે જ્યાં સુધી હું છું ત્યાં સુધી આ પાટોત્સવની જવાબદારી મારા માથે રાખજો. આશા રાખી આવતા વર્ષે પાટોત્સવમાં જે આ વખતે માણસ હતા એનાથી પણ વધુ થાય અને બાપુના કાર્યો અને વાલજીભાઈની શ્રદ્ધા અવિચળ આગળ વધતી રહે. Ghanshyam Barot, Kutch Care TV News, Rapar, Kutch.